હેલો મિત્રો, કેમ છે? મજામાં? આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વરસાદનો બહુ માહોલ થઈ ગયો છે. હમણાં વરસાદ હતો, હવે થોડોક ધીરો પડી ગયો છે, હમણાં પાછો આવે એવું લાગે છે.
તો મિત્રો, બાપાનો
વરસાદ મિત્રો થઈ ગયો ફૂલ ચાલુ, દે ધનાધન પાણી પાણી કરી નાખ્યું હો ભાઈ, ફૂલ વરી ગયો આજ તો. ચા પીવા ચાલુ વરસાદમાં ચા પીવાની મોજ. ફૂલ વરસાદ વહે અને એમાંય ચા પીવાની ભાઈ ભાઈ. મિત્રો, તો આપણે આવી ગયા છીએ અત્યારે ખોડિયારમાં ચાલુ વરસાદમાં નાસ્તો કરવા. આ ભાઈ નાસ્તો કરાવે છે આજે.
ગરમા ગરમ ગરમા ગરમ ગાંઠિયા, પૌવા બટેકા.
આ ભાઈ આજે નાસ્તો કરાવે છે.
અનિલ ગઢવી સ્પોન્સર છે.
પૌવા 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 મગાવી લીધા ભાઈ, મેં ગાંઠિયા મગાવી લીધા, કારણ કે આપણે તો ગાંઠિયા જ હાલે ભાઈ. અને આ ભાઈ એક આવી ગયા છે નહુંગ, અમારા વરસાદના નહુંગ એક ટ્રેક્ટરના ડ્રાઈવર હેલી ડ્રાઈવર. જો રેનકોટ પહેરીને આવી ગયા, રેનકોટ બહાર ઉતારીને અવાય ભાઈ. હા, સમજે નહીં ભાઈ, આ બધા રેનકોટ પહેરીને આવી ગયા છે બોલ.
હેઠે
જે આપણી આવી ગઈ છે છાસ અને આપણે આવી ગયા ગાંઠિયા. તમારે શું ખાવું ભાઈ?
પૌવા પૌવા પૌવા.
એ ભાઈને પૌવા જ હાલે, આપણે ગાંઠિયા હાલે ભાઈ. તો ગાડી ફસાઈ ગઈ છે, તો આપણે બોલાવી લીધું છે ક્રેન હાઇડ્રો. ગાડી કાઢવાની છે, ફસાઈ ગઈ છે, તો આવી ગઈ છે ક્રેન. આપણી ગાડી નીકળે છે અને આ ગાડી હા નીકળી ગઈ, નીકળી ગઈ. ટાયર પડે છે. હાઇડ્રો પૂરેપૂરો જોર લગાડે છે મિત્રો. હજી થોડોક બર કરવાની જરૂર છે. પાછો બર લગાડે છે હાઇડ્રો. કાકા અહીંયા છત્રી લઈને ઊભી ગયા છે. મિત્રો, આજે ગાડી કાઢવામાં બહુ મહેનત પડી. આજે અડધો દિવસ એમાં જ નીકળી ગયો ગાડી કાઢવામાં. હાઇડ્રો ઘણું મગાવ્યું તો માન માન ગાડી નીકળી. અને આ ભાઈ અહીંયા આવી ગયા દાળ ભાત ખાવા.
બહુ ભૂખ લાગી મિત્રો, હવે
હા, એ દાળ ભાત ખાવાથી કંઈ થાય નહીં ભાઈ. રોટલા ને દૂધ ને શાક ને એવું ખાવ તો મજા આવે.
પેટ ભરાય,
આ દાળ ભાત શું થાય ભાઈ? એ તો તમારે પેટ જ ભરવાનું હોય ને ભાઈ. ખાઈ લ્યો, ખાઈ લ્યો, દાળ ભાત ખાઈ લ્યો. આજે બહુ મહેનત કરી આ ભાઈ. છેલ્લે છેલ્લે આવ્યો હતો, પણ ગાડી નીકળી ગઈ ને પછી છેલ્લે છેલ્લે આવ્યો ભાઈ કે હું એ પછી એને એમ થયું કે મેં જ કાઢી લીધી ગાડી.
બરનું કામ બહુ હોય.
તો મિત્રો, આપણે આવી ગયા છે દાળ ભાત ખાઈને. આ ભાઈ આવી ગયા ચા પીવા. દાળ ભાત ખાઈને ડાયરેક્ટ ભાઈ ચા પીવા આવી ગયા. આને કેટલું ખાવું પીવું એ ખબર જ નથી પડતી.
હા ભાઈ, અમને કઈ ખાવાય નથી દેતા ને પીવાય નથી દેતા. ભાઈ, અમને ખાવાય નથી.
અરે બધું કહો ભાઈ, તમારે પાછી દાળ ભાત ખાઈને ડાયરેક્ટ ચા પીવા આવવી પડે. આ ભાઈ ચાંદલો કરીને બેસી ગયા. જવો
જગન્નાથપુરી.
તો મિત્રો, આપણે જવું છે સામે ઓફિસે. આ રોડ ક્રોસ કરવાનો છે.
ટ્રાફિક બહુ છે મિત્રો, ટ્રાફિક બહુ.
જોજો ભાઈ, રોડ ક્રોસ કરવામાં.
ભાઈ આમો આવો, હાલો હાલો હાલો.
આપણે જવું છે સામે ઓફિસે. એટલું તકલીફ તો આવતા રહ્યા ભાઈ. હવે પાછો હજી બીજો પડાવ પાર કરવાનો છે અમારે.
હાલો મિત્રો, તમે રાહ જોવા ના ટપી જવાય, બાકી આમાં ખોબા ઉપડી જાય, ખોબા.
જોજો ભાઈ, ફોર વ્હીલ આવે છે. માંડ માંડ મિત્રો અહીંયા પૂગ્યા અમે. જીવનો જોખમ લઈને અહીંયા પૂગ્યા, જીવનો જોખમ લઈને ભાઈ.
આમાં વાઈટ જો, આમાં ખોબા ઉપડી જાય ભાઈ.
બધું થાય પણ શું કરે ભાઈ.
હરિયાળી હરિયાળી થઈ ગઈ હો મિત્રો.
જો આપણે આવી ગયા મિત્રો,
આપણી ઓફિસ છે.
ઓફિસે પહોંચ્યા એવા.
વરસાદ બહુ આવી ગયો હે, આપણી ગાડી ટનાટન ધોઈ નાખી હે.
વરસાદ બહુ પડી ગયો. આપણે ગાડીને કમ્પ્લીટ ધોઈ નાખી, કારણ કે હવે નદી થઈ ગઈ બંધ વરસાદના કારણે. હવે બધી ગાડીઓને વેકેશન.
હવે બહુ હજી ભાઈ ટાઢી પડવા દેવાની છે મિત્રો.
જો હવે અહીંયા આપણે રાખી દીધી કમ્પ્લીટ કરીને,
એ
કમ્પ્લીટ ટકાટક બનાવીને રાખી દીધી હે.
ડીઝલ બીઝલ મારીને ઓહો.
ડીઝલ બીઝલ કમ્પ્લીટ મારીને રાખી દીધી ભાઈ. ટ્રિપલ જીરો વન હો ભાઈ, triple zero one,
ચાલુ કર, બગલ में લગા દે.
triple zero one. હા ભાઈ, એના ઓનર હે, ઓનર દીપક
વાહ વાહ લગાડવાની. કરો કરો, હજી ઊંચું કરો. હલો મિત્રો, તો હવે આપણે ઠાઠા ઊંચા કરી દઈ, કેમ કે આ વરસાદમાં પાણી પાણી ભરાઈ જાય, કાટ લાગી જાય. કરો કરો, બસ ઘણું. હવે એટલામાં પાણી નીકળી જાય તમારું ભાઈ.
એક કરોડ રૂપિયાનો ધંધો કરી લીધો દીપકભાઈ.
શું તમને લાગે?
લે, સાચું જ છે ને ભાઈ, એક કરોડ રૂપિયાનો ધંધો કરી નાખ્યો.
કરી નાખ્યું ને મજા. હા, બસ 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 ભાઈ, ધરાઈ ગયા હો.
એમાંથી અમને કેટલા દેવો ભાઈ?
હે લઈ જાજો ને જો એટલા.
અમને કેટલા દેવો? કેટલા
હા મિત્રો, તો અત્યારે નાઈ ધોઈને હું નીકળ્યો તો આ ભાઈ પાછો નવરાવા મને લઈ જાય છે.
ભાઈ? આમ
વરસાદ
ભાઈ નાવું પડે ને, આવો વરસાદનો માહોલ, એમાં આવું વરસાદ પડે અને નાય નહીં થોડી કઈ મજા આવે યાર.
વરસાદ ફૂલ આવે છે.
એક તો માન માન આવ્યો. ફાઇનલી ભાઈ, આપણે એક આના માટે છત્રીનો એક જુગાડ કરી નાખ્યો હતો, પણ છત્રીનો જુગાડ કરી લીધો તો વરસાદ વયો ગયો.
પણ વરસાદ જ વયો ગયો.
માન માન મેં એક અહીંયા દોસ્તારની દુકાને છત્રીનું સેટિંગ કર્યું, જેવી તેવી આપણે જડી ગઈ હતી છત્રી, પણ છત્રી અમે લઈ લીધી ને તો વરસાદ બંધ થઈ ગયો ભાઈ.
માથા હે ભાઈ, માથા.
હા, માઠા હાલે હવે, પણ પાછો એવું લાગે આજે જેવા બહુ વાદળ છે.
આદર બહુ છે ભાઈ. તો મિત્રો, છત્રી આવું બંધ કરી દે,
છત્રી બંધ કરી દઈ મિત્રો. અને આ વિડીયો આખો તમે પૂરો જોતા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સારું લાગે તો.
બાકી કાગડો થઈ જાય.
ખતમ, બાય બાય, ટાટા.